આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક. સૌપ્રથમ વાત કરીએ એક મહત્વની સમાચારની, તો jamnagarથી મળી રહ્યા છે મહત્વના સમાચાર. સરકારી જમીન પરથી દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ થઈ છે. રંગમતી નદીના પટમાં આવતા ગેરકાયદેસર દબાણો તોડાયા છે. બચુનગર વિસ્તારમાં ફરી વળ્યું છે તંત્રનું Bulldozer. દબાણ તોડીને કરોડોની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવ કાર્યવાહી કરાઈ છે. ત્યારે હવે જે Bulldozer ફરી રહ્યું છે અને ગેરકાયદેસર જે પણ દબાણો હતા તેને દૂર કરવામાં આવી રહ્યા છે. આ પહેલા જે રીતે બેટ દ્વારકામાં દબાણો દૂર કરવામાં આવ્યા, ત્યારબાદ હવે jamnagarમાં પણ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
આજરોજ jamnagar મહાનગરપાલિકા jamnagarની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ દ્વારા નદીના પટને માં જે નદીના પટમાં અઠ્ઠાણું હજાર ચારસો પિસ્તાલીસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલ હતો અને એમાં ચોપન હજાર રૂપિયા ચોપન હજાર સ્ક્વેર ફૂટ જેવો ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવેલ હતો. આ બેની આપણે બંનેની કિંમત ગણીએ તો સત્તર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા જેવી બંનેની કિંમત થાય છે.
આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મુસ્તાક પાસેથી. મુસ્તાક, જે રીતે હવે દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, આ પહેલા પણ જે રીતે સરકારે Bulldozer ફેરવીને તમામ જે ગેરકાયદેસર જે દબાણો હતા તેને દૂર કરાયા હતા, શું હતું માહિતી?
બિલકુલ મિથુન, વાત કરવામાં આવે તો દાદાનું Bulldozer જે હાલાર પંથકમાં સતત ફરી રહ્યું છે ને દ્વારકામાં પણ જે એક સપ્તાહનું મેગા ડિમોલિશન બાદ પિરોટણમાં પણ કરવામાં આવ્યું હતું ને હવે jamnagar મહાનગરપાલિકા દ્વારા જે છે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત jamnagar શહેરનો જે મહત્વનો વિસ્તાર નદીના પટ, રંગમતી નદીના પટ છે, જેમાં સંખ્યાબંધ ગેરકાયદે દબાણો કરી દેવામાં આવ્યા છે, જેમાં અનેક ધાર્મિક જે સ્થળોનો પણ સમાવેશ થાય છે. જ્યારે આજે સુભાષ બ્રિજ છે તેની નજીકના બાર જેટલા જે ગેરકાયદે મોટા દબાણો હતા કે જે અઠ્ઠાણું હજાર ફૂટથી પણ વધુ જગ્યા ઉપર હતા અને જેની કિંમત સત્તર કરોડ થાય છે, તેને આજે ડિમોલિશન કરવામાં આવ્યું છે. Bulldozer વડે તમામ બાંધકામો દૂર કરવામાં આવ્યા છે. ડીવાયએસપી સહિતનો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને મહત્વનું છે કે આ કામગીરી આજથી શરૂ કરીને અવિરતપણે ચાલુ રહી શકે છે. આવતીકાલે ક્યાંક ને ક્યાંક જે ધાર્મિક સ્થળો છે તેનું પણ ડિમોલિશન કરવામાં આવે તેવી પણ હાલ શક્યતા જોવામાં આવી રહી છે. મિથુન.
જી જી આભાર મુસ્તાક માહિતી આપવા બદલ. વાત કરીએ મોરબી.